એપ્રિલની શરૂઆત તાઇવાન માટે ખરાબ સમાચાર લઈને આવી છે. ત્રણ એપ્રિલે સ્થાનિક સમય અનુસાર સવારે આઠ વાગે તાઇવાનમાં ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ બે માપવામાં આવી હતી. મહત્વનું છે કે ભૂકંપના આંચકા આવતા ઘણી ઇમારતો ધરાશાયી થઈ ગઈ હતી અને રસ્તાઓ પર હાજર લોકો આ ભૂકંપ દરમિયાન પોતાને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા. એવું કહેવામાં આવી રહ્યું છે કે પચીસ વર્ષમાં પહેલીવાર તાઇવાનને આટલી મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડ્યો છે. આ કુદરતી ઘટના બાદ સુનામીનો ભય પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભૂકંપ બાદ જાપાને તેના દક્ષિણી ટાપુ સમૂહ ઓકિનાવામાં સુનામીની ચેતવણી જારી કરી, તો જાપાની હવાઈ એજન્સીએ તેની આગાહીમાં કહ્યું છે કે સુનામીના કારણે સમુદ્રમાં ત્રણ મીટર એટલે કે નવ પોઈન્ટ આઠ ફૂટ ઊંચા મોજા ઉછળી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.